શાહીના મહાપર્વની શરૂઆત ભરૂચમાં સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી આપ્યો પોતાનો મત જિલ્લા પોલીસ વડાએ કર્યું મતદાન ભરૂચ જિલ્લામાં ચૂંટણી કામગીરીમાં જોડાયેલ સરકારી કર્મચારીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે જેમાં પોલિંગ સ્ટાફ પ્રિસાઇડિંગ પોલીસ સહિતના તેર હજાર એકસો પચાસ સરકારી કર્મચારી તારીખ ઓગણત્રીસમી અને ત્રીસમી તથા પહેલી મે મતદાન કરશે લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટેના કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે ચૂંટણી કામગીરીમાં રોકાયેલા સરકારી કર્મચારીઓની પણ ટ્રેનિંગ લેવામાં આવી રહી છે ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા તેર હજાર એકસો પચાસ સરકારી કર્મચારીઓ પણ પોતાનું મતદાન કરી શકે તે માટે તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે જેવા પોલિંગ સ્ટાફ પ્રિસાઇડિંગ પોલીસ સહિતના

તમામને આહવાન કરીશ કે મતદાનની આ પ્રક્રિયામાં તમામ મતદારોએ મોટા જોડાઈ અને લોકશાહીનો પર્વ ઉજવવો જોઈએ અને મતદાન કરવું જોઈએ ભરૂચ પોલીસ હોમગાર્ડ જીઆરડી આ તમામ સંખ્યા લગભગ ચાર હજાર છસોની છે ભરૂચ જિલ્લામાં આ તમામ લોકો પોસ્ટલ બેલેટ મારફતે આ મતદાન કરશે અને કલેક્ટર કચેરીના આ પ્રાંગણમાં જ્યાં મતદાન થઈ રહ્યું છે ત્યાં કલેક્ટર કચેરીની ઇલેક્શનના તમામ સ્ટાફ ખૂબ મહેનત કરીને ત્યારે એ લોકોને આપણે સહભાગીદારી થઈએ અને તમામ મતદાન કરે એવી મારી તમામ અપીલ છે